વાલોરનું જોરદાર શાક ચાલો બનાવી. હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલ Akshay Patra Cookbookમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાલોરનું શાક બનાવશું, એકદમ ટેસ્ટી. જો આ રીતે તમે બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. અને મને તો વાલોરનું શાક ખૂબ જ ભાવે છે. જો તમને ભાવતું હોય તો કમેન્ટ કરજો. અને હજી સુધી આપણે રેસીપી ચાલુ કરતાં પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. જો આ રીતે વાલોર આપણે પહેલાં ડીટી લેવાની છે. જો આ રીતે આપણે વચ્ચેથી ચીરી અને આ રીતે ડીટી લેવાની. એ જ રીતે આપણે બધી જ વાલોર ડીટી લઈશું. જો આ રીતે બધી જ વાલોર આપણે ડીટીને તૈયાર કરી લીધી છે. તો આને આપણે સરસ રીતે ધોઈ લેવાની છે. ધોઈને આપણે સરસ તૈયાર કરી લીધી છે. તો આને આપણે હવે બાફી લઈશું. જો તમને આમાં રીંગણું પસંદ હોય ને તો રીંગણું પણ નાખી શકો, અને આપણે અહીંયા બટેકું નાખવું હોય તો એ પણ નાખી શકીએ. આપણે કુકરમાં 2 સીટી પાડી દઈશું. વાલોર એમાં એડ કરી દેવાની છે. તો આ રીતે કુકરમાં બાફશો અથવા તો પાણી નાખીને બાફશો ને વરાળ વગર, તો જેને ગેસની પ્રોબ્લેમ રહેતી હોય ને એને વાલોર ખાઈને ગેસ ન થાય, કારણ કે જે વાલોરવાળું પાણી હોય ને એ નીકળી જાય. એક આપણે બટેકું નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું બાફવામાં જ. કુકર બંધ કરીને આપણે 2 સીટી વગાડી લેવાની છે. જો આ ટમેટું છે એની આપણે ગ્રેવી નથી કરવાની અને ટમેટું સરસ ઝીણું આપણે સુધારી લઈશું. દેશી ટમેટું લઈ લીધું છે આપણે. દેશી ટમેટું આપણે શાકમાં નાખો ને એટલે તમારે એકદમ સરસ ખાટું મીઠું શાક થાય. તો મને બધા શાકમાં દેશી બહુ પસંદ આવે એટલે હું તો દેશીનો જ ઉપયોગ કરું. તમારે જે હોય તે વાપરવું. ટમેટું સુધારીને આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ કરશું અને લસણ પણ નાખશું. તો આપણે લસણ લઈ લીધું છે સૂકું, આદુ અને આ મરચું લઈ લીધું છે અડધું, અને સરસ રીતે ખાંડીને પેસ્ટ બનાવી લેશું.
તો તૈયાર છે આપણે આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે વઘાર કરશું. વાલોર આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો બટેકું આપણે ફોલી લેવાનું છે હવે અને વાલરનું બધું પાણી કાઢી લઈશું. ચલો, આપણે વઘાર કરશું. પહેલાં તો આપણે મરચાં તરી લઈશું. કોને તળેલા મરચાં ભાવે? મને તો એકદમ ભાવે તળેલા. એટલે આપણે પહેલાં મરચાં તરી લેવાના છે. તળેલ મરચાં કાઢી લીધા. હવે આપણે કરશું વઘાર. તો એના માટે આપણે સૌથી પહેલાં રાઈ એડ કરવાની છે, આખું જીરું, હિંગ અને લીમડો એડ કરી દીધો. આદુ મરચાં અને લસણની પેસ્ટ, આદુ મરચું સરસ કકડી જાય એટલે ટમેટું એડ કરી દેવાનું છે. એને પણ આપણે સરસ રીતે હલાવી લઈશું. આમાં આપણે કોઈ પણ જાતની ગ્રેવી નથી નાખવાના કે બીજા ખોટા મસાલા નથી નાખવાના, એકદમ સરસ સાદું દેશી રીતે જ બનાવવાના છે. ટમેટું એકદમ આપણે સરસ પાકવા દેવાનું છે. બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે આપણે આમાં ટમેટા જેટલું મીઠું એડ કરી દઈશું થોડુંક સ્વાદ પ્રમાણે. હળદર એડ કરશું, બરાબર હલાવી લઈશું. થોડીક વાર માટે ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને ટમેટાની એકદમ સરસ ગ્રેવી સરસ પાકી જાય. એકદમ સરસ ટમેટું પાકી ગયું છે આપણું. આપણે હજી ચટણી નાખવાની છે તો ઉપરથી નાખી દઈશું, કારણ કે લસણ તો આપણે અંદર જ નાખ્યું છે. એટલે કોરી ચટણી એડ કરશું. ચટણી આપણે 2 ચમચી જેટલી યુઝ કરશું. આ છે દરળ ધાણા જીરું, એને આપણે મિક્સ કરી લેવાનું છે.
કોને વાલોરનું શાક બહુ પસંદ છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને અમારી રેસીપી તમને બધી કેવી લાગે છે એ પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. અને હજી સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી દેજો, સાથે લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને સગાવાલાને શેર પણ કરજો. બટેકું આપણે ફોલીને સુધારી લીધું છે અને વાલોર પણ બફાઈ ગઈ છે, એ આપણે એડ કરી દઈશું. એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લેવાનું છે. થોડીક વાર માટે ઢાંકીને રહેવા દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું આપણે ઉપરથી. હલાવી દઈશું. તો તૈયાર છે આપણું વાલોરનું ગરમા ગરમ શાક, દેશી વાલોરનું. આની સાથે મૂળો અને લીલી ડુંગળી, બાજરાનો રોટલો, એવી મજા આવી જશે, વાત પૂછોમાં. તો આવી જાઓ તમે વાલોરના પ્રોગ્રામમાં. હજી સુધી ચેનલને subscribe ન કરી હોય તો subscribe કરી દો, સાથે લાઈક કરો, શેર કરો. આપણે ગેસ બંધ કરી દઈશું અને ચાલો જમી લઈશું. તો આવી જાઓ ખાવા વાલોરનું શાક. બીજી નવી રેસીપીમાં મળશું આપણે. ત્યાં સુધી thank you, take care, bye bye.